આ વર્ષની નવરાત્રિ જો કે આમ જોવા જવું તો આ નવરાત્રિની વિશેષતામાં નો તિલક નો એન્ટ્રી તિલક ફરજિયાત રહેશે એન્ટ્રી માટે ત્યારબાદ બંને ગ્રાઉન્ડમાં ગેમ ઝોન ભૂલકાઓને રમવા માટે ફ્રીમાં છે ત્યારબાદ આ નવરાત્રિમાં કંઈ પણ રકમ ફાળો વધશે તો શહીદ પરિવારો માટે વપરાશે અને પ્રથમ વર્ષે જો કંઈ માઇનસ રહેશે કે કમી રહેશે તો આજે હું પોતાના સ્વ ખર્ચે નાખીને બેલેન્સ ઝીરો ઝીરો કરી નાખશું અમે પણ આ લોકો જે સનાતન નવરાત્રિમાં લોકો જે જોડાયા છે અમારું સેવા સંપત્તિ ફાઉન્ડેશન જે બસોથી અઢીસો છોકરાઓનું ગ્રુપ છે તો ખરેખર આજે મને પ્રાઉડ ફીલ થાય છે એના પર કે આજે પાટીદાર નવરાત્રિ જે થાય છે મોરબીમાં અને મોરબીના ખેલાઈઓને ખબર છે એના જેવીન જેવી નવરાત્રિ આજે સનાતન નવરાત્રિ જવા થઈ રહી છે ત્યારે પાટીદારના પાટીદાર નવરાત્રિના તમામ સિંગરો એક એક દિવસ અહીંયા સનાતન નવરાત્રિમાં પરફોર્મન્સ આપશે અહીંનું પણ જે સ્ટેજ જે બનશે પાટીદારનું તો જે સ્ટેજ છે એની વિશેષતા પણ અહીંયા પણ જે સ્ટેજ બનશે ખરેખર એક ન ભૂતો ન ભવિષ્યથી કે બેન દીકરીઓ માટે ફ્રી એન્ડ થઈ છે આ નવરાત્રિમાં સનાતનમાં કે કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી હોય હિન્દુ ધર્મની તો એમને આ માના પર્વ પર ફ્રી એન્ટ્રી છે કોઈ પણ એક રૂપિયાનો ચાર્જ નથી અને સનાતન નવરાત્રિના ફાસ્ટ ટિકિટ જે જેન્ટ્સ માટે અને આગલા ગ્રાઉન્ડ માટે છે તો એ અહીંયા ગ્રાઉન્ડની બહાર મળી રહેશે બસ બીજું કંઈ નહીં પણ આપના મીડિયાના માધ્યમ થકી કેટલું કહેવા માગું છું કે સનાતન નવરાત્રિના આયોજકોએ કોઈ મોબાઈલ બંધ ન કરવો પડે ફોન બધાના ચાલુ થઈ ગયા છે ફાસ્ટ માટે તો એક હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સહયોગ આપો અને આ બસો પાંચસો રૂપિયાના પાસ લઈને એન્ટ્રી કરો આ રૂપિયા એક સતમાર્ગે વપરાવાના છે આ રૂપિયા ક્યાંય દુર્માર્ગે નહીં વપરાય તો એક મારી અપીલ છે આપના મીડિયાના માધ્યમ થકી ભારત માતા કે જય વંદે માતરમ જય શ્રીરામ જય સનાતન સેવામાં અહીંયા શિવમ હોસ્પિટલ મહેન્દ્રનગર ચોકડીએ એ લોકોની મેડિકલ સેવા અહીંયા ફ્રીમાં છે ડોક્ટર વિનોદભાઈ કૈલા ડોક્ટર ઉઘરેજા સાહેબ એવો લોકો અહીંયા ફ્રીમાં એમ્બ્યુલન્સ એમનો સ્ટાફ આપવાના છે ફાયર સેફટી છે સિક્યુરિટી બાઉન્સર અને અમને પોલીસ પરિવારનો પૂરો સહયોગ છે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ પરિવારનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કે જે વંદે માત્ર સિંગરો જે પાટીદાર નવરાત્રીમાં છે એ સિંગરો તો છે જ બધા અહીંયા એક એક દિવસ ત્યારબાદ જયેશ બારોટ છે પૂનમ યાદવ છે પૂનમ બારોટ છે અવની ગોસ્વામી છે ત્યારબાદ હિરેનભાઈ હરિયાણી છે અને દીપકભાઈ જોશી જે બે હજાર અઢાર ઓગણીસમાં અહીંયા મોરબીની નવરાત્રીમાં કામ કરી ચૂક્યા છે એ પણ એટલે અહીંયા સિંગર છ સિંગર છે જેથી પરફોર્મન્સ સારું થશે અને ખેલૈયાઓને મજા આવશે ભારત માતા કીજે વંદે માતરમ જય શ્રી રામ જય સનાતન હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે